હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો ઘડીક મળી લઈ, તો બેક વાતો કરી લઈ. તો ફ્રી થયા, થોડોક ટાઈમ મળ્યો છે, તો રોજનું રૂટિન કામ પતાવીને આજે તો ઘડિયાળમાં વાગ્યા છે 4, ફીટ 4 થઈ ગયા છે. તો મેં કીધું હાલો હવે આપણે ઘડીક યુટ્યુબ ફેમિલીને મળી લઈ ને કપડાં ધોઈને હજી તો ફ્રી થયા જ છે ઈ. તો એવું છે. તો ઘણાય પૂછતા હોય આપણને કે તમે કયો સાબુ વાપરો, કયો સાબુ વાપરો, તો એ પણ તમને બતાવી દઈ. તો હાલો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને જણાવીએ કે આપણે કયો સાબુ વાપરીએ. તો આપણે આ વાપરીએ છીએ ડૉક્ટર સાબુ ખાસ કરીને. એમાં ગામડામાં તો બહુ જ આ સાબુ હાલે, જેને ધૂળીઓ અને ઢોરના વાહિંદાન કરતા હોય એને માટે તો આ સાબુ કમાલ કામ કરે. જો કે આ સાબુ તમે દઈને 5 મિનિટ ખાલી એમનેમ રાખી દો ને તો મેલ બધો ઓગળી ઠીકરું લગાવો ને એટલે એકદમ બધું વયો જાય. તો આપણે ગામડામાં તો આ જ સાબુ પોહાય, કારણ કે આપણે ધૂળ સામો ધંધો હોય. બહેનોને જો કે શેરીમાં વારીએ તો એ ધૂળવાર આખા ભરાઈ રહી. કોઈને ઢોરને ઢાખરને હોય વાહિંદાનું કરતા હોય એને નખમાંથી ને બધેથી હાવ વયો જાય. અમારે તો ખુદ પણ મયુરભાઈ આ હાબુ હોય તો જ નાવા બેહે, એમ કે એક લીલો હાબુ હોય તો હું નાહી, નકર નહીં નાવ. એટલે આ હાબુ તો અમારે ચોક્કસ આ હાબુ તો અમે લઈ જ છે એટલે ઝાઝો ટાઈમ થયા પહેલેથી જ જો કે વાપરીએ. મયુરભાઈને અમે હાલવા શીખો ને ધૂળે રમવા શીખો તે જ દિવસના આ હાબુએ નવરાય ના, પછી નાવાના હાબુએ નવરાવીએ, પણ એક વખત તો આ ડૉક્ટર સાબુએથી ખાસ કરીને નવરાવીએ. તો એવું બધું છે. તો મેં કીધું હાલ આપણે યુટ્યુબ ફેમિલીને જણાવી દઈએ, તો આગળ જોડાઈ રહેજો. હાલો, શિયાળાની શુભ શરૂઆત મમરાના લાડવાથી આપણે રેસિપી ચાલુ કરીએ છીએ. તો ગોળ ઉખેડાય છે. 400 ગ્રામ મમરા છે, તો સાથે 400 ગ્રામ ગોળ. તો હાલો આગળ જોડાઈ રહેજો. હાલો, આપણે ગોળ 400 ગ્રામ કાઢી લીધો છે. 400 ગ્રામની મમરાની કોથળી છે, તો 400 ગ્રામ ગોળ જેટલો એટલો કાઢી લીધો છે. ને એમાં હવે આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરી દીધું. તો હવે આપણે ગોળ ઓગળી જાય ત્યાં સુધી એમનેમ આપણે ગેસ માથે તો હવે આપણે ગેસ માથે ઓફ કરીને ગોળ ફેરવા કરશું એટલે ઓગળી જાય હમણાં. તો આ રીતનો આપણો ગોળ બધો ઓગળી ગયો છે. હવે કંઈ ગોળની ગાંગડી નથી રહી. તો ફૂલ તૈયારી છે હવે. તો આ રીતનું આપણે પાણીમાં ભરીને ડીશમાં એમાં આપણે ટ્રાય મારશું કે આપણી પાઈ આવી ગઈ છે એમ ખબર પડે. તો આ રીતનું આપણે ગોળ ઉખેરશું. તો હજી તો આપણે પાઈ બહુ નથી આવી જોઈએ એવી, તો જે આ ગાંગડી એમાં ઉમેરી દેવું ને હજી હલાવ્યા રાખશું. તો ખાસ કરી જોડાઈ રહેજો. તો હજી આપણે આમનામ ગોળ હલાવશું જ. તો હવે પાછું ઘડીક ફેરવીને પાછું પાણીમાં નાખશું આપણે. તો હવે એવું સાહણીના ટીપા પડતા જેવું લાગે છે કે તૈયારીમાં છે. તો જો આમ આખું કડીપલું ઉખડે છે એટલે હવે કાંઈ વાર નથી પાઈ આવતા, એટલે હજી ઢીલું છે પણ હવે 2-5 મિનિટની જ વાર રહી છે. તો હવે ટીપું પડ્યું પણ જો આ રીતનું આપણે સરસ કડક થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈએ અને હવે આપણે એકદમ પાઈ આવી ગઈ છે. તો ખૂબ હમાઈ હલાવીને, જોકે તેલ નાખવું હોય તો નખાય, પણ તેલ ન ઉમેરો ને તો તમારે મમરાના લાડવા 2ના 4 મહિના પડ્યા રહીએ, 6 મહિના પડ્યા રહીએ ને તો વાઈસ ન આવે, ઓલું તેલ હોય તો ખોરું પડી જાય. તો હાલો હવે મમરા ઉમેરી દઈ અને હવે આપણે ભેળવી નાખીએ. તો એકદમ મંડીએ મમરા નાખીને હલાવા. તો હવે આપણે મમરાને ટોપ પકડી નાખે તો હલાવી નાખીએ આપણે. તો આ રીતનું આપણે મમરા હાવ ખૂબ હલાવી નાખશું તો એક નંબર પડી જાય, ત્યાં સુધી હલાવ્યા જ રાખશું આપણે. તો હવે આપણે તો આ રીતના આપણે લાડવા વારશું. તો મેં ભાઈને પપ્પાએ ચાલુ કરી દીધા છે, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો આ રીતના પાણીવાળા હાથ કરીને આપણે લાડવા વારશું. તો એક નંબર લાડવા વરસે મસ્ત. તો આગળ જોડાઈ રહેજો. લાડવા જોતાં જ મોઢામાં પાણી આવી જાય એમ છે, એક નંબર. તો જો આપણો લાડવો પણ વિખાય નહીં જરાય. તો છેલ્લે જાતા જામી ગયો. તો આ રીતનું આપણે પાછું કડક થઈ જાય તો જરાક ગેસ ઉપર મેલીને ધીમે ગેસે તો આ રીતના આપણે મમરા ઉખડી જાય. ન ઉખડતા હોય ને તો આ રીતના સેજ ગરમ કરી શકો તમે. તો જો બધાય મમરા આપણા ઉખડીને ભેરા થઈ ગયા. તો હાલો હવે આને પણ ભીના હાથ કરીને આપણે લાડવા વાર લઈએ. તો આપણે કમ્પ્લીટ લાડવા વરી ગયા છે. ખાસ કરીને તો કેવા લાગ્યા આપણા લાડવા, ખાસ કરીને કમેન્ટ કરજો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હાલો આપણો ડબરો ભરાઈ ગયો. તમે બધાય આપણા સબસ્ક્રાઈબરો આવી જાઓ મમરાના લાડવા ખાવા. આખો શીકવાડનો ડબરો ભરાઈ ગયો છે. જય માતાજી, જય રામાપીર.